એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. એને બે દીકરા હતા. નામ એમના ભગીરથ અને રાધેશ્યામ. ખેડૂત હવે ઘરડો થઈ ગયો હતો. એક દિવસ એણે બે દીકરાઓને બોલાવીને કહ્યું કે બેટા, હવે મારો સમય આવી ગયો છે, તબિયત સારી રહેતી નથી. હું ઈચ્છું છું કે મારા ગયા પછી તમે બે ભાઈઓ હળીમળીને રહેજો અને સુખ શાંતિથી જીવજો. મુશ્કેલીના સમયે કામ આવે એટલા માટે મેં થોડુંક ધન ભેગું કરીને રાખ્યું છે, જે આપણા ઘરની પાછળ આંબાના ઝાડથી ઉત્તર દિશામાં 5 ડગલા દૂર જમીનમાં દાટીને રાખ્યું છે. હવે એ તમને જીવનમાં કામ લાગશે. પણ બેટા, મને વચન આપો કે તમે એને જરૂર પડે ત્યારે જ બહાર કાઢશો, એની પહેલા નહીં. આટલું કીધા પછી થોડાક દિવસોમાં એ ઘરડા ખેડૂતનું અવસાન થઈ ગયું. બાપાના અગ્નિ સંસ્કાર થયા, બારમું વીતી ગયું. પણ મોટા ભાઈ ભગીરથને બાપાના ગયાનું જરાય દુઃખ નહોતું. એને તો ઊંઘ પણ નહોતી આવતી. એનો જીવ તો દાટેલા ધનમાં જ પરોવાઈ ગયો હતો. એક દિવસ સવાર થતા પહેલા એ જાગ્યો અને વિચારવા લાગ્યો કે નાનો ભાઈ જાગે એ પહેલા જેણે પોતાનું કામ પતાવી દેવું જોઈએ, નહીં તો આવી તક ક્યારેય નહીં મળે. એણે હાથમાં પાવડો લીધો અને ઘરની પાછળ જ્યાં એના બાપાએ ધન દાટ્યું હતું ત્યાં ગયો અને થોડી જ વારમાં ધનનું નાનું પોટલું ત્યાંથી બહાર કાઢી લીધું. એણે વિચાર્યું કે હવે મારા જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નહીં આવે. ધનનું પોટલું ઠેકાણે કરીને એ પાછો સૂઈ ગયો. બીજા દિવસે નાનો ભાઈ રાધેશ્યામ જમીન ખેડી રહ્યો હતો ત્યારે એની નજર પડી ગઈ. જમીન ખોદાયેલી હતી. એણે જોર જોરથી બૂમો પાડી અને મોટા ભાઈ ભગીરથને જગાડ્યો. મોટા ભાઈ, જલ્દી જાગો, ગજબ થઈ ગયો ભાઈ. ઘરની પાછળ આંબાના ઝાડ પાસે જમીન ખોદાયેલી પડી છે. મને લાગે છે કે કોઈ ચોર આપણું ધન ચોરી ગયો છે. નાના ભાઈએ મોટા ભાઈને કહ્યું, આપણે રાજાને જઈને જાણ કરવી જોઈએ.
એ સમયે રાજા રજવાડાનો યુગ હતો. મોટા ભાઈ ભગીરથે કહ્યું, આપણે રાજા પાસે જવાની જરૂર નથી. હું સારી રીતે જાણું છું કે ચોર કોણ છે, જે જમીનમાં દાટેલું ધન ચોરી ગયો છે. એટલે નાના ભાઈ રાધેશ્યામે પૂછ્યું, શું વાત કરો છો મોટા ભાઈ, તમે જાણો છો કે ચોર કોણ છે? ભગીરથ કે, આ હું જાણું છું. તો નાના ભાઈએ પૂછ્યું, કોણ છે ચોર? ત્યારે મોટા ભાઈ ભગીરથ કહે છે કે તું ચોર છે. આટલું સાંભળતા જ નાનો ભાઈ રાધેશ્યામ ધ્રુજી ઉઠ્યો અને કહેવા લાગ્યો કે મોટા ભાઈ, તમે શું વાત કરો છો? એટલે મોટો ભાઈ ભગીરથ બોલ્યો, તારા અને મારા સિવાય આના વિશે બીજું કોઈ જાણતું નહોતું, એટલે હવે સ્પષ્ટ થઈ ગયું છે કે તું જ ચોર છે. નાનો ભાઈ ખૂબ જ વિનંતી કરે છે કે મોટા ભાઈ, આવું ના બોલો, હું તમને સાચું કહું છું, મેં કોઈ ચોરી નથી કરી, મને આ વાતની કશી જ ખબર નથી. મોટા ભાઈ ભગીરથે કહ્યું, તું કબૂલ કરી લે, ચોરી તે જ કરી છે, નહીં તો આની ફરિયાદ હું રાજા પાસે કરીશ. નાનો ભાઈ વિચારવા લાગ્યો કે વાત આગળ વધી તો આખા ગામમાં મારી ફજેતી થશે, મારી ઉપર ચોરીનો ડાઘ લાગી જશે. એટલે એણે એના મોટા ભાઈને કહ્યું કે ભાઈ, મેં તો ચોરી નથી કરી, વાતને આગળ ન વધારો. એટલે મોટા ભાઈ ભગીરથે કહ્યું, તારા માટે આ ઘરના દરવાજા હંમેશા માટે બંધ, બોલ મંજૂર છે? નાના ભાઈએ ઉદાસ થઈને કહ્યું, ઠીક છે ભાઈ, જો તમને મારી વાત ઉપર વિશ્વાસ ન હોય અને તમે ઈચ્છતા ના હો કે હું આ ઘરમાં રહું, તો હું આ ઘર જ નહીં, આ ગામ પણ છોડી દઈશ. હવે બદનામ થવાના બદલે હું આ ગામ છોડીને જતો રહું એ જ મારા માટે સારું છે. આટલું કહીને નાનો ભાઈ રાધેશ્યામ ત્યાંથી ચાલી નીકળ્યો.
જ્યારે ભગીરથ રાતે બેસીને વિચારી રહ્યો હતો કે વાહ, આ કાંટો કેટલી સરળતાથી પોતાની મેળે જ નીકળી ગયો. હવે આ ધન ઉપર કેવળ મારો જ હક છે. બીજી તરફ રાધેશ્યામ ત્યાંથી ચાલતો રહ્યો. એના મનમાં એક વિચાર એવો પણ આવ્યો કે મારા ભાઈએ તો ધન નહીં ચોર્યું હોય ને? આવા અનેક પ્રકારના વિચારોમાં એ ખોવાયેલો હતો અને વિચારોમાં ને વિચારોમાં એ અચાનક એક મોટા પહાડની ટોચ ઉપર પહોંચ્યો. ઉપરથી નજર કરી તો ચારે બાજુ અંધકાર ફેલાઈ ગયો હતો. ત્યારે એને અચાનક એના કાનમાં કોઈ અવાજ સંભળાયો કે આ હજાર તારી છે અને આ હજાર મારી છે. પર્વતની ટોચ નીચે બેસીને બે માણસો ભાગ પાડી રહ્યા હતા. રાધેશ્યામને એ સમજવામાં વાર ન લાગી કે આ બંને ચોર છે અને બંને ચોરીનો માલ એકબીજાને વેચી રહ્યા છે. ત્યારે અચાનક રાધેશ્યામનો પગ લપસ્યો અને બંને ચોરોની નજીક જઈને પડ્યો. અંધારાના કારણે ચોરોને કાંઈ દેખાતું નહોતું અને તેઓ ભાગવા લાગ્યા અને બોલ્યા, ભાગો, જલ્દી ભાગો, એવું લાગે છે કે આ કોઈ રાજાનો જાસૂસ અથવા રાજાનો કોઈ સૈનિક છે, માટે જલ્દી ભાગો. ચોર ગભરાહટમાં એમનો ચોરીનો માલ છોડીને ત્યાંથી ભાગી ગયા. જ્યારે રાધેશ્યામની નજર એ સોનામોરો ઉપર પડી ત્યારે એ મનથી ખૂબ જ ખુશ થયો. પણ પછી એના મનમાં બીજો વિચાર આવ્યો કે આ સોનામોરો મારે સાથે લઈ જવી યોગ્ય નથી, હું રસ્તામાં લૂંટાઈ શકું છું. હું આને જમીનમાં દાટી દઉં અને જરૂર પડશે ત્યારે આવીને કાઢી લઈશ. એવો વિચાર કરીને રાધેશ્યામે એ સોનામોરોની પોટલી જમીનમાં દાટી દીધી અને થોડેક આગળ જઈને એક ઝાડ નીચે રાત વિતાવીને સવાર પડતા એ ત્યાંથી પસાર થવા લાગ્યો.
આગળ જતા રસ્તામાં કેટલાક લૂંટારાઓએ એને ઘેરી લીધો અને લૂંટારાઓના સરદારે એને કહ્યું, તારી પાસે જે પણ છે તે કાઢીને અમને આપી દે, નહીં તો તારે જીવ ખોવાનો વખત આવશે. રાધેશ્યામે હાથ જોડીને કહ્યું કે ભાઈઓ, હું તો ગરીબ માણસ છું, મારી પાસે ધન ક્યાંથી હોય? લૂંટારાઓએ કહ્યું, તું ખોટું બોલે છે. એમ કહીને એને બરાબર તપાસી લીધો. જ્યારે એની પાસેથી કંઈ મળ્યું નહીં ત્યારે લૂંટારાઓના સરદારે ગુસ્સામાં આવીને કહ્યું કે કાંઈ વાંધો નહીં, ભલે એની પાસે ધન ન હોય, એ હજી પણ આપણા કામમાં આવશે. એને આપણા અડ્ડા ઉપર લઈ જઈએ અને દેવી માતાને બલિ આપશું. આટલું સાંભળતા જ રાધેશ્યામના હોશ ઉડી ગયા. ડાકુઓ રાધેશ્યામને ઉપાડીને એમના અડ્ડા ઉપર લઈ ગયા. અડ્ડા ઉપર પહોંચ્યા પછી એણે ડાકુઓના સરદારને કહ્યું કે જો તમે મારો જીવ બક્ષી દ્યો અને મને તમારી ગેંગમાં સામેલ કરો તો હું તમને 2000 સોનાના સિક્કાઓની પોટલીનું ઠેકાણું બતાવું. લૂંટારાઓના સરદારે કહ્યું કે અમને મંજૂર છે, ચાલ અત્યારે એ જગ્યા અમને બતાવ. ત્યારે રાધેશ્યામે કહ્યું કે જો ભાઈ, અત્યારે રાત થવા આવી છે અને આ સમયે ત્યાં જવું યોગ્ય નથી. આવતીકાલે વહેલી સવારે હું તમને ત્યાં લઈ જઈશ. લૂંટારાઓના સરદારે કહ્યું, ઠીક છે, પણ અમારી સાથે કોઈ ચાલાકી ના કરતો, નહીં તો પરિણામ ભયંકર આવશે. રાધેશ્યામે કહ્યું કે મારા ઉપર વિશ્વાસ રાખો, હું તમને કોઈ દગો નહીં આપું. બીજા દિવસે સવારે રાધેશ્યામ લૂંટારાઓને તે જગ્યાએ લઈ ગયો જ્યાં એણે સોનાના સિક્કાની પોટલી દાટી રાખી હતી. લૂંટારાઓએ તરત જ એ જગ્યા ખોદી અને તરત જ એ સોનાના સિક્કાને જોઈને બધા ખુશ થયા અને સોનાના સિક્કા ભરેલી પોટલી લઈને પાછા ત્યાંથી બધા રવાના થઈ ગયા. પણ રાધેશ્યામ મનમાં વિચારી રહ્યો હતો કે આ સોનાના સિક્કા એક રીતે તો મારા માટે ઉપયોગી સાબિત થયા છે. આ ઘટના પછી રાધેશ્યામે લૂંટારાઓના ટોળા સાથે રહેવા લાગ્યો અને એ લૂંટારાઓના સરદારનો સૌથી વિશ્વાસુ માણસ બની ગયો. રાધેશ્યામે લૂંટારાઓના સરદારને કહ્યું કે સરદાર, ઘણા દિવસ થઈ ગયા છે, હું એક અઠવાડિયા માટે મારી મા પાસે જવા માંગુ છું. લૂંટારાઓનો સરદાર રાધેશ્યામની યોજનાથી સંપૂર્ણપણે અજાણ હતો. એણે રાધેશ્યામને એક અઠવાડિયા માટે એના ઘરે જવાની મંજૂરી આપી. રાધેશ્યામ પોતાના ઘર તરફ જવાના બદલે સીધો રાજા પાસે ગયો. એ રાજા આ લૂંટારાઓના આતંકથી ખૂબ જ પરેશાન થઈ ગયો હતો. રાજા એના મંત્રીને કહી રહ્યો હતો કે આ લૂંટારાઓનું કંઈક કરવું પડશે, એમના આતંકથી આપણા રાજ્યની પ્રજા પરેશાન છે. એટલે મંત્રીએ કહ્યું કે મહારાજ, તમે ચિંતા ન કરો, હું એ જ વિચારી રહ્યો છું, તે લૂંટારાઓ આતંકવાદી સમાન છે અને થોડા દિવસોમાં એ બધા કેદમાં હશે. અને એ જ સમયે રાજાનો એક સિપાહી ત્યાં આવ્યો અને બોલ્યો કે મહારાજ, લૂંટારાઓને સંબંધિત ખબર લઈને એક માણસ આવ્યો છે જે આપને મળવા માંગે છે. એટલે રાજાએ કહ્યું કે ઠીક છે, એને તરત જ અહીં લઈ આવો. રાધેશ્યામે રાજા પાસે આવીને કહ્યું કે મારું નામ રાધેશ્યામ છે. એટલે રાજાએ કહ્યું કે બોલ યુવાન, એ લૂંટારાઓ વિશે તું શું જાણે છે? એટલે રાધેશ્યામે કહ્યું કે મહારાજ, હું તમને એકાંતમાં કહેવા માંગુ છું. એટલે રાજાનો મંત્રી બોલી ઉઠ્યો કે અહીં તો બધા જ મહારાજના વિશ્વાસપાત્ર વ્યક્તિઓ છે, તમારે જે કહેવું હોય એ બધાની સામે જ કહેવું પડશે.
પણ રાજાએ મંત્રીને કહ્યું કે જો એ મારી સાથે એકાંતમાં વાત કરવા માંગે છે તો તમે બધા થોડીક વાર માટે બહાર જાઓ. પછી રાધેશ્યામે રાજાને એકાંતમાં આખી વાત જણાવીને કહ્યું કે મહારાજ, આ રીતે હું એ લૂંટારાઓનો વિશ્વાસુ માણસ બની ગયો છું અને હવે મેં એમને મારી ઝાડમાં બરાબર ફસાવી દીધા છે. હવે એ લૂંટારાઓને પકડવા માટે મારે તમારી મદદની જરૂર છે. એટલે રાજાએ રાધેશ્યામને કહ્યું કે તારી ચતુરાઈ અને હિંમતથી હું ખુશ છું. હું એ ખતરનાક ડાકુઓને પકડવા માટે ગમે તે મદદ કરવા તૈયાર છું. રાધેશ્યામે કહ્યું કે મહારાજ, આવતીકાલે રાત્રે તમે તમારા ઓછામાં ઓછા 500 સૈનિકોને મારી સાથે મોકલો. હું એ બધાને તે લૂંટારાઓના અડ્ડા ઉપર લઈ જઈશ અને સૈનિકો તે ડાકુઓ ઉપર હુમલો કરશે અને એ લૂંટારાઓને પકડી લેવામાં આવશે. રાજાએ કહ્યું કે તારી સલાહ બિલકુલ સાચી છે, એટલે હું મારા 500 સૈનિકોને તારી સાથે મોકલીશ. ત્યાં સુધી તું અમારા શાહી મહેમાન તરીકે અહીં રહી શકે છે. પછી યોજના મુજબ રાધેશ્યામે સૈનિકો સાથે લૂંટારાઓની ટોળી ઉપર હુમલો કર્યો. થોડી જ વારમાં સૈનિકોએ બધા લૂંટારાઓને પકડી લીધા, જેમાં ઘણા બધા લૂંટારાઓ મરી ગયા હતા અને જે બચી ગયા હતા એમને રાજાની સમક્ષ હાજર કર્યા. આ ઘટનાથી લૂંટારાઓના સરદારના મનમાં એવો વિચાર આવ્યો કે રાધેશ્યામે ખૂબ જ મોટો વિશ્વાસઘાત કર્યો છે, પણ હવે થાય શું? બધા દરબારીઓ અને મંત્રીઓ સાથે ચર્ચા કરીને રાજાએ એ બધા લૂંટારાઓને એક જ સજા આપી, મૃત્યુદંડ. બધા લૂંટારાઓને ફાંસીએ લટકાવી દીધા. પછી રાજાએ રાધેશ્યામને કહ્યું કે હું તારી બહાદુરીથી ખૂબ જ ખુશ થયો છું, એટલે આજથી તને અમારી સેનાના વડા તરીકે નિયુક્ત કરવામાં આવે છે. રાધેશ્યામે રાજાને કહ્યું કે મહારાજ, મને લાયક ગણવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
બીજી તરફ રાધેશ્યામના મોટા ભાઈ ભગીરથે એના બાપાની મહેનતની કમાણી જુગારમાં વેડફી નાખી હતી. દારૂ અને જુગારમાં એની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ હતી કે હવે એ આખા ગામમાં એટલો બદનામ થઈ ગયો હતો કે એને ક્યાંય કામ મળતું નહોતું. એટલે એણે નક્કી કર્યું કે આ ગામમાં હું ભૂખે મરી જઈશ, એનાથી સારું એ છે કે હું કોઈ બીજા પ્રદેશમાં જઈને કંઈ કામ શોધું. ભગીરથ પાડોશી રાજ્યમાં ગયો. એ જ રાજ્યમાં એનો ભાઈ રાધેશ્યામ સેનાપતિ હતો. એ જ રાજ્યમાં તે એક શેઠની દુકાને ગયો અને શેઠને પૂછવા લાગ્યો કે શેઠજી, મને કોઈ કામ મળશે? એટલે શેઠે એને કહ્યું કે અરે ભાઈ, તું તો તારા ચહેરા ઉપરથી ચોર જેવો દેખાય છે, તને કોઈ કામ કેવી રીતે આપી શકે? ભાઈ, અહીંથી જા. ભગીરથ વિચારવા લાગ્યો કે હવે મારે પેટ ભરવા માટે ચોરી જ કરવી પડશે. એટલે શેઠ પાસે પડેલી ઠેલી ઉપર એની નજર પડી. એણે વિચાર કર્યો કે સોનાના સિક્કાની થેલી છે અને એ ઝૂંટવીને તરત જ ત્યાંથી ભાગી ગયો અને શેઠને એને પકડવાનો મોકો મળ્યો નહીં. એ માત્ર બૂમો પાડતો રહ્યો, ચોર ચોર. બજારમાં કેટલાક લોકો એની પાછળ દોડ્યા, પરંતુ તેઓ બધા નિરાશ થઈને પાછા ફર્યા. ભગીરથ ભાગી જવામાં સફળ થયો. એક દિવસ રાજાએ રાધેશ્યામને બોલાવીને કહ્યું કે રાધેશ્યામ, તું ખૂબ જ બહાદુર અને બુદ્ધિશાળી માણસ છે. હું ઈચ્છું છું કે તારા લગ્ન મારી પુત્રી સાથે થાય. રાધેશ્યામે કહ્યું કે મહારાજ, તમારો હુકમ મારે શિરોમાન્ય છે. જો તમે ઈચ્છો છો તો હું કેવી રીતે ના પાડી શકું? અને થોડાક દિવસોમાં એક શુભ મુહૂર્ત જોઈને મહારાજે પોતાની પુત્રીના લગ્ન રાધેશ્યામ સાથે કરાવી દીધા.
રાજાને પુત્ર હતો નહીં. થોડો સમય વીતી ગયા પછી એક દિવસ રાજા સાહેબે રાધેશ્યામને બોલાવીને કહ્યું કે હવે હું વૃદ્ધ થઈ ગયો છું, એટલે હું રાજ્યની જવાબદારી હવે તારા હાથમાં સોંપવા માંગુ છું. રાજાએ પોતાનું સિંહાસન રાધેશ્યામને અર્પણ કર્યું અને બીજા દિવસથી એ તીર્થયાત્રા ઉપર જવા નીકળી ગયા. હવે બીજી તરફ ભગીરથ મોટો લૂંટારો બની ગયો હતો. રાધેશ્યામ રાજા તો બની ગયો, પણ સૌથી મોટી સમસ્યા ભગીરથ હતો, કારણ કે હવે એ એક પ્રખ્યાત અને ખતરનાક ચોર બની ગયો હતો. પરંતુ તેઓ એને પકડી શકતા નહોતા. એ એક જંગલમાં ઝાડની બખોલમાં રહેતો હતો અને એ વિચારી રહ્યો હતો કે આ વખતે શાહી ખજાનામાં મોટો હાથ મારી લઉં, એટલે મારે વારંવાર ચોરી ના કરવી પડે અને ફરી ક્યારેય ભૂખે મરવાના દિવસો ના આવે, અને પછી હું બીજા દેશમાં જઈને મારું જીવન આરામથી જીવી શકીશ. એવો વિચાર કરીને ભગીરથ રાત્રિના સમયે રાજમહેલની પાછળ દોરડાથી લટકીને દિવાલ ઉપર ચડ્યો અને બીજી તરફ સંયોગથી તે ચોર વિશે વિચારતા વિચારતા રાજા રાધેશ્યામ મહેલની છત ઉપર આંટા મારી રહ્યા હતા. રાજાને ઊંઘ નહોતી આવતી. ભગીરથ દોરડાની મદદથી છત ઉપર ચડી ગયો હતો અને ત્યારે છત ઉપર હાજર રાજાએ પોતાની તલવાર કાઢીને અવાજ કર્યો અને થોડી જ વારમાં સૈનિકો ત્યાં આવી ગયા. ભગીરથ ભાગી જવામાં સફળ થઈ શક્યો નહીં અને સૈનિકોએ એને પકડી લીધો. જ્યારે એનો ચહેરો જોયો ત્યારે રાજાના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને કહ્યું કે તું તો મારો મોટો ભાઈ ભગીરથ છે, તું આટલો મોટો કુખ્યાત ચોર બની ગયો? મારો ભાઈ જ આટલો મોટો ચોર નીકળશે એ તો મેં ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું.
રાજાએ સૈનિકોને આદેશ આપ્યો કે આને અત્યારે કેદ કરી લ્યો, બાકીનો નિર્ણય હું સવારે કરીશ. ભગીરથ પોતાના કરેલા કાર્યો માટે પસ્તાવો કરી રહ્યો હતો અને વિચારી રહ્યો હતો કે મારા ખરાબ ઈરાદાઓએ, મારા ખરાબ કર્મોએ મને પાતાળમાં ધકેલી દીધો છે. જ્યારે રાધેશ્યામ, જેને મેં બેઈમાન બનાવીને ઘરની બહાર ધકેલી દીધો તો, એ એની પ્રામાણિકતાના કારણે આજે રાજા બની ગયો છે અને આજે હું ચોર બનીને એના બંદીવાસમાં પડ્યો છું. બીજી તરફ રાજા વિચારી રહ્યા હતા કે આવતીકાલનો દિવસ મારા માટે ખૂબ જ મુશ્કેલ હશે. મારા જીવનમાં ધર્મ સંકટ ઊભું થયું છે. શું હું આ પરીક્ષામાં સફળ થઈ શકીશ? કાશ મહારાજે મને આ શાહી સિંહાસન ના આપ્યું હોત. બીજે દિવસે ભગીરથને દરબારમાં રજૂ કરવામાં આવ્યો ત્યારે રાજાએ એને પૂછ્યું કે તારા ઉપર લાગેલા ચોરી અને લૂંટના તમામ આરોપો સાબિત થઈ ગયા છે, શું તારે કંઈ કહેવું છે? એટલે ભગીરથે કહ્યું કે મહારાજ, હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે કૃપા કરીને મારા જેવા શેતાનને એવી સખત સજા આપો કે ભવિષ્યમાં કોઈ મારા જેવો ચોર લૂંટારો ના બને. રાજાએ કહ્યું કે ઠીક છે, અને સૈનિકોને આદેશ આપ્યો કે આનો એક પગ અને એક હાથ કાપી નાખો અને પછી એને આપણા રાજ્યની સીમાની બહાર ફેંકી દ્યો. આવા આદેશથી રાજાના મંત્રીઓએ રાજાના આદેશનું પાલન કર્યું અને ચોર ભગીરથનો એક હાથ અને એક પગ કાપીને તેને રાજ્યની બહાર ફેંકવા ચાલ્યા. ત્યારે રાજા એમની સામે જઈને ઊભા રહી ગયા. ત્યારે ભગીરથ એટલું જ બોલ્યો કે મહારાજ, તમે મને મૃત્યુદંડ આપવાના બદલે મારો એક હાથ અને એક પગ કપાવી નાખ્યો. આમ કરીને તમે મને આ દુનિયામાં તડપી તડપીને મરવા માટે છોડી દીધો છે. આના કરતા તો મને ફાંસી આપવી હતી. એટલે રાજાએ કહ્યું કે એ સમયે હું રાજા હતો, પણ હવે તારી સામે રાજા નહીં પણ તારો નાનો ભાઈ રાધેશ્યામ ઊભો છે. મેં એક ચોર લૂંટારાને સજા આપીને મારો રાજધર્મ નિભાવ્યો છે, મારા રાજધર્મનું પાલન કર્યું છે અને હવે એક ભાઈ તરીકે મારા કર્તવ્યનું પાલન કરવા આવ્યો છું. હું જાણું છું કે એક હાથ અને એક પગ કપાવવાથી તું ક્યારેય કોઈ કામ નહીં કરી શકે, એટલે હું તને આ ધન આપવા માટે આવ્યો છું. આ પોટલીમાં કેટલાક સોનાના સિક્કા છે જે મારી મહેનતથી કમાયેલા છે. હું માનું છું કે આટલા ધનથી તું બીજા કોઈ પણ રાજ્યમાં આરામથી બાકીનું તારું જીવન જીવી શકીશ. આ સાંભળીને ભગીરથ ગદગદ થઈ ગયો અને કહ્યું કે તું ખૂબ જ મહાન છે, ભગવાન તને હંમેશા ખુશ રાખે. હું ભગવાનને પ્રાર્થના કરીશ કે મને દરેક જન્મમાં તારા જેવો ભાઈ મળે. અને ભારે હૈયે બંને એકબીજાને વિદાય આપી. ભગીરથને ફરી ક્યારેય એ રાજ્યમાં કોઈએ જોયો નહીં અને રાજા પણ સુખીથી જીવન જીવવા લાગ્યા.